જો સોળ દસ બે હજાર પચીસના ભચાઉ તાલુકાના જંગી ગામે તે દાદા મેકણે પહેલી વખત આવીને ધૂણો નાખ્યો, ત્યાંથી આ રથની પ્રસ્થાન થયું છે. લગભગ ચાર તાલુકા પૂરા થઈ ગયા છે. અઢીસોથી વધારે ગામડાઓમાં રથયાત્રા જઈ ચૂકી છે અને આજે ભુજ તાલુકામાં મા રુદ્ર માતાના દર્શન કરીને અહીંયાથી આ રથયાત્રાનું પ્રસ્થાન થવાનું છે. ત્યારે રથયાત્રા લઈને જઈએ છીએ એટલે જ મેં આ વાત હું કરું છું, કિસાનોની સ્થિતિ સારી નથી. કિસાનો ગામડાઓમાં જે રથને પ્રસ્થાન મળી રહ્યું છે, પ્રોત્સાહન મળી રહ્યું છે, કિસાનો ઉમળકા ભર ઉમટી રહ્યા છે. કિસાનો એમ અમને કહી રહ્યા છે કે શિવજીભાઈ, આ પાક એટલી હદે ખરાબ થઈ ગયો, અમારી સ્થિતિ એટલી હદે ખરાબ થઈ ગઈ છે કે જો હવે આવનારા દિવાળી પછી અમને એમ હતું અમારા દીકરી દીકરાના લગ્ન કરશું, પણ આ દેવા નીતિ અત્યારે દબાઈ ગયો છે. આવી પરિસ્થિતિ છે. એવા નવ પ્રશ્નો છે. ખેડૂતોની જમીનોમાંથી ટાવર લાઈનો લઈ જવામાં આવે, પાઇપલાઇનો લઈ જવામાં આવે, માત્ર નજીવી રકમ દઈને ખેડૂતોની જમીન જૂટવાની વાત હોય, પાણીની બાબત હોય, ખેડૂતોને દસ વર્ષ પહેલા ભાવ મળતો તો એનાથી ઓછો ભાવ મળવાની વાત હોય, ખેડૂતોને ખાતર સમયસર ન મળવું, ખાતરમાં લાઈનમાં ઊભું પડે, આનાથી બીજી ખેડૂતોની કેટલીક રેવન્યુના પ્રશ્ન છે, સી સરકાર જમીનો થઈ ગયું છે. આવા નવ પ્રશ્ન છે. એ નવ પ્રશ્ન લઈને હું તો આપના માધ્યમથી સરકારને હજી એ કહું છું કે આની વારે આવવું જોઈએ અને આમાં સરકારને ક્યાંય બોજો પડે એવી, જેમ હમણાં આપે વાત કરી દસ હજાર કરોડની, આમાં સરકારને આર્થિક રીતે બોજો પડે એવી એક પણ વાત નથી. જમીન અધિગ્રહણ કાયદો છે, કાયદો બદલાવાની વાત છે. અંગ્રેજો ભાગી ગયા, કાયદો જે છે અઢારસો પચ્યાસી ટેલિગ્રાફ એક, ટેલિગ્રાફ એકનો જે કાયદો છે એ બદલાવાની જરૂર છે. એટલે માટે થઈને જો કિસાનોને બચાવવા હોય તો, નહીં તો આ રથયાત્રા અમારી કલ્પના છે છસો ગામડાથી વધારે ગામડામાં જવાની છે. એના પછી પંદર ડિસેમ્બર પછી કોઈ તારીખ નક્કી કરશું અને પછી એક મહાસભા, સવા લાખ કિસાનોની એક મહાસભા બોલાવવાના છે. છતાંય જો સરકારને આ બાબત ધ્યાનમાં નહીં આવે તો આવનારા દિવસોમાં ખેડૂતો સમય ઉપર એનો સો ટકા જવાબ આપશે ને અઠ્યાસીની અંદર આ જ ખેડૂતોએ જે સરકારોને ઘર ભેગી કરી છે એ સરકારો પાછું નથી આવ્યું. એટલે મને એમ લાગે છે આ દિવસો એ કદાચ ભૂલી ગયા હશે. ખેડૂતોના બંદૂક ખવા ઉપર બંદૂક રાખી અને ગાંધીનગરની ગાદી ઉપર બેઠા છે એ કદાચ આજે ભૂલી ગયા હોય તો હું યાદ કરાવવા માંગુ છું, હજી જાગી જાઓ, નહીં તો આવનારા દિવસોમાં ઘરે જવા માટેની તૈયારી રાખે. રથયાત્રામાં દરેક ગામની અંદર રથયાત્રા જાય છે. કાર્યકર્તાઓ લગભગ બસો અઢીસો રથયાત્રા સાથે જ રહે છે. આજે અહીંયા હમણાં જ એક સભાનું પણ આયોજન થશે. સંપૂર્ણ અમારા અત્યારે તો અહીંયા જે બોલાવીએ છીએ એ તો માત્ર અમારી જે ગામ સમિતિ, તાલુકા સમિતિ, એની જે વ્યવસ્થા છે એટલા મુખ્ય કાર્યકર્તાઓને બોલાવી છે. આમ ખેડૂતોને અમે એટલા માટે નથી બોલાવતા કે અમે ગામડે જવાના છીએ, એટલે અમે ખેડૂતો અહીંયા આવવા માટેના ખોટા ખર્ચા ન થાય, અમે કોઈ તાઇફો કરવા માટે નથી નીકળ્યા. ખેડૂતો આ રથનું જે નામ છે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન, જગ એક ખેડૂતને જગાડીને એનો અધિકાર, હમ હમ અપના અધિકાર માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, એવો અધિકાર જગાડવા માટે થઈને અહીંયા તો માત્ર કાર્યકર્તાઓ રથ સાથે કાયમ બસો અઢીસો લોકો રહે છે.
ભુજ તાલુકાના તમામ ગામડાઓ સુધી આ રથયાત્રા લગભગ એસી ગામડાઓથી વધારે ગામડાઓમાં જવાની છે. આમ તો અત્યાર સુધી ચાર તાલુકામાં મેં કીધું ને અઢીસો ગામ અમે પૂરા કર્યા છે. જ્યારે ભુજ તાલુકામાં પ્રસ્થાન આજે થયું છે ત્યારે એસી ગામડાઓથી વધારે ગામડામાં રથયાત્રા જવાની છે. તમામ ગામડાઓમાં જઈને ગામડાઓમાં ઉમળકાભર નાની નાની બાળાઓ સમજી લેજો કે તિલક દ્વારા અને રથયાત્રાનું ખૂબ ધામધૂમથી વધાવી રહી છે. અને હવે એમ કહે છે કે ભાઈ હવે કિસાનો માટે આ છેલ્લી ને પહેલી લડાઈ છે એમ કહીએ તો કહીએ, કિસાનોને જગાડવા માટેની. કિસાનો હવે એને કોઈ માર્ગદર્શન કરવા વાળું નથી, ત્યારે અમારી ફરજ છે. ભારતીય કિસાન સંઘ રાષ્ટ્રને વરાયેલું સંગઠન છે, કિસાનોની અને રાષ્ટ્રની ચિંતા કરવાળું સંગઠન, એટલે અમારી ફરજ થાય છે. અને ફરજના ભાગરૂપે કિસાનો ઉપર જ્યારે તવાઈ બોલાવવામાં આવે છે ત્યારે આ રથયાત્રા લઈને નીકળવાનું, જગાડવાનું કામ થઈ રહ્યું છે.